અંકલેશ્વરમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વરના સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ તેમજ Ideal Lighting Systems Private Limited company દ્વારા લોકનેતા સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પ જીઆઈડીસીમાં આવેલા સરદાર ભવન ખાતે યોજાયો હતો. કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી યોજાયેલા રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી બસો યુનિટ રક્ત એકત્ર કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય જયેશ રાદડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિઠ્ઠલ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઠેર ઠેર રક્તદાન શિબિર યોજાઈ રહી છે, જેમાં તેરથી ચૌદ હજાર યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. રક્તદાન શિબિરમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, આઈડિયલ ગ્રુપના યોગેશ પટેલ સહિત ઉદ્યોગ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વરમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે માન્ય જયેશભાઈ રાદડિયાની વિશેષ ઉપસ્થિતિમાં સમાજ દ્વારા અને અન્ય સહયોગી સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે.
આજે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે અને સમગ્ર ગુજરાતની અંદર એકસો એકાવનથી વધુ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, જરૂરિયાતમંદ બાળકોને પ્લસ કીટ કીટનું વિતરણ સેવા, અનેક સેવાકીય કાર્યક્રમો છેલ્લા બે દિવસથી ચાલી રહ્યા છે અને અનેક નાના માણસોને એનો લાભ મળે માટે સેવાકીય કાર્યક્રમનું આયોજન અલગ અલગ સંસ્થાઓ, અલગ ગ્રુપ દ્વારા થયું છે. એના ભાગરૂપે આજે અંકલેશ્વર ખાતે જે મિત્ર મંડળ દ્વારા, પટેલ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.